અને અધિકારીઓને એવી સૂચના અપાઈ છે કે કોઈ બી ખેડૂતોની જો ફરિયાદ આવી તો વાત નહીં થશે, પગલા ભરવામાં આવશે.
જો એક પણ ખેડૂતની ફરિયાદ આવશે તો અધિકારીઓની ખેર નથી. હવે વાતચીત નહીં થાય, સીધા કડક પગલાં જ લેવામાં આવશે. ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીએ સુરત ખાતે કાર્યક્રમને સંબોધિત કરતી વેળાએ અધિકારીઓને આ કહ્યું છે. હાલમાં જ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ખૂબ નુકસાન થયું અને ખેડૂતોને થયેલા નુકસાનનો સર્વે રેકોર્ડ બ્રેક ટાઈમમાં ફક્ત સાત દિવસની અંદર સરકાર દ્વારા કરવામાં આવ્યો અને ત્યારબાદ દસ હજાર કરોડના રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી અને એ દરમિયાન જ એવું કહેવામાં આવ્યું હતું કે દસથી પંદર દિવસની અંદર ખેડૂતોને સહાય માટેનું વળતર ચૂકવી દેવામાં આવશે અને તેની કામગીરી શરૂ થઈ ગઈ છે. આ દરમિયાન જો ખેડૂતોને સમયસર વળતર ચૂકવવામાં નહીં આવે, કામગીરી યોગ્ય રીતે નહીં કરવામાં આવે અને એક પણ ખેડૂતની જો ફરિયાદ આવશે તો અધિકારીઓ સામે કડક પગલાં લેવામાં આવશે. ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીએ આ નિવેદન આપ્યું છે.